Happy birthday. તો હાલો તમે કેક કાપો.
આ તને ખવડાવવાનો જ છે બીટુ, આપણે ખાશું હોય કે
અમારે શ્રુતિબેન કેક કટિંગ કરે છે.
તો આ ખાવાનું
બેટા, કોઈ છે નહીં, એકલા એકલા ખાવાનું છે તારે? તો જો શ્રુતિબેન પેલા કેક કટિંગ કરીને એની કાકીને ખવડાવે છે પેલા. અરે વાહ શ્રુતિબેન વાહ.
કાકી મોટું મોટું સો પણ
ને હોનાનો સિક્કો ખવડાવી છે ઈ. શ્રુતિબેન ને હોનાનો સિક્કો છે. ઋતુ કેક, ઋતુ કેક કેવું છે?
ખાય જ છે. હું તો
મસ્ત. અરે વાહ.
ગિફ્ટ તો દે શ્રુતુ દીદીને.
તો દે બસ, શ્રુતિ દીદીને ગિફ્ટ દઈ દે.
પપ્પાને ખવડાવ ને, પપ્પાને બર્થડે નથી, દીદીનો છે.
તો અમે શ્રુતુને ગિફ્ટ આપી. અરે વાહ, જો.
રુદલા, બધું કાચનું છે, ફોડ્યું ને તો ઓલા અંકલ તને મારવાના છે. છોકરા એટલો તોફાન કરે છે ને, એટલે હવે ઘરે જવામાં કપડા એટલા ધોયા ને તમારો હાથ સીધો નથી થતો, એટલા હાથ દુખે. ગાડીમાં હાલે દીકરા. ઓ દીકરો, હવે જાને ઈ કરતો જા. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વ્લોગ રાત્રે સ્ટાર્ટ કર્યો છે, because આજે આખો દિવસ આપણે કપડાની બધા ધોવામાં પડ્યા હતા. તો આજે શ્રુતિબેનનો બર્થડે છે, તો હવે આપણે બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ.
Happy birthday. તો હાલો તમે કેક કાપો.
તો જો શ્રુતુબેન માટે આપણે કેક લઈ આવ્યા છીએ અને હવે શ્રુતુબેનને કેક કટ કરવાનું છે. ચલો બેસી જાઓ શ્રુતુબેન. ઊભો. Happy birthday
To you, happy birthday to you, happy birthday Shrutiba, happy birthday to you.
મીણબત્તી કાઢ નાખ બધી. બસ ઓગળશે નકર. બસ લ્યો.
આ તને ખવડાવવાનો જ છે બીટુ, આપણે ખાશું હોય કે
તો
અમારે શ્રુતિબેન કેક કટિંગ કરે છે.
તો આ ખાવાનું
બેટા, કોઈ છે નહીં, એકલા એકલા ખાવાનું છે તારે? કેમ કાંઈ?
આખું કેક ના ખાય. આખું આખું કેક શ્રુતુ એકલા ખાશે.
ઓકે.
તમે જાઓ, લાવો એને રાખો.
તો જો શ્રુતુબેન પેલા કેક કટિંગ કરીને એની કાકીને ખવડાવે છે પેલા. અરે વાહ શ્રુતુબેન વાહ.
કાકી મોટું મોટું સો પણ
ફોટો પાડો.
ને હોનાનો સિક્કો ખવડાવી છે ઈ. શ્રુતુબેન ને હોનાનો સિક્કો ખવડાવી છે. લ્યો શ્રુતુબેન ખાઓ.
હોનાનો સિક્કો પણ
બસ બસ. ભાંગ્યો? નો ભાંગ્યો? કેમ નો ભાંગ્યો?
ચોકલેટ જ હશે બધા.
અમાર શ્રુતુબેન નો ભાંગી ક્યાં? કેમ કે ભાંગ્યો તો ખરી, પણ ઉપર આ છે ને
કાગળ છે ને એના હિસાબે હો.
હોનાનો કાગળ, હોનાનો કાગળ છે, એટલે શ્રુતુબેન નો ખાઈએ ગયા.
હોનાનો કાગળ.
આપણે હવે હોનાનો કાગળ કાઢી નાખીએ.
કાઢી નાખો.
આપણે પછી આ બટા તું વેચી દેજે હોનું, અત્યારે એક જ મૂકતો, બરાબર? હવે ખાઈ જા.
ઓકે, મસ્ત હતો ને હોનાની ચોકલેટ.
ઓકે. હવે
એવું છે.
હવે આમ.
ખવડાવી છે.
હા, અમારે શ્રુતુબાને કેક ખવડાવે છે. ઢીંગલી વાળી કેક છે હે શ્રુતુ?
અરે
અમારે જયવર્ધન ને ખવડાવે છે, તે જયવર્ધન લાંબા હાથ કરે છે, ઈ કે મારે ખાવું. અરે વાહ, એ
પછી આમ જો શું તું આવતા વર્ષે જયવર્ધન તને ખવડાવ.
હા જયવર્ધન, અત્યારે તું જયવર્ધન ને ખવડાય, પછી ઈ તને ખવડાવશે. અરે વાહ, રાજી થઈ ગયો હો. તો જો અમારે ઋતુ ને કેક ખવડાવે છે શ્રુતિબેન.
ખાવા હવે પેલા રુદન ખવડાવી દો, પછી દીદીને દેવાનો. દીદીને બે હાલે હેપી બર્થડે ખાનો.
ઋતુ તારે ઋતુ ને ખવડાવી દીધું. જો આ કેવું છે ઋતુ કેક?
ખાય જ હું
ઋતુ કેક કેવું છે? મસ્ત. અરે વાહ,
શું તું ગિફ્ટ તો દે શું તું દીદીને.
તો દે બસ, શ્રુતિ દીદી ગિફ્ટ દઈ દે. અરે વાહ, એ દીકુભાઈ શ્રુતુ ને ગિફ્ટ આપી. અરે વાહ, જો શ્રુતુ ને ગિફ્ટ આપી.
પાછા પોતે ને પોતે ખુશ થાય.
પપ્પાને ખાવા
આ તો મજા આવી ગઈ ને.
તો શ્રુતુબેન ને ખવડાવે છે.
આ પપ્પાને ખવડાવું લે. પપ્પાને ખવડાવ ને, પપ્પાને બર્થડે નથી, દીદીનો છે.
તો અમારે મોટા ભાઈ કેક ખવડાવે શ્રુતુબેન ને.
બસ હવે એમનો
તો જો આપણે શ્રુતુબેન નો બર્થડે બર્થડે ઉજવી નાખ્યો, કેક બેક કટિંગ કરી નાખ્યું છે ને હવે આપણે જવાનું છે જમવા.
ભરત મૂકી દીધી ને બધી વસ્તુ,
હા, બધી વસ્તુ મુકાઈ ગઈ. તો નહીં નહીં, કેમ કે આપણે પાછું જમી કાઢવીને હોટલે સીધું ભાવનગર જવા દેવાનું છે.
કઈ રહી નહીં જતી ને.
હા,
હાલો આવજો કે આવજો આવજો આવજો.
આવજો આવજો, ટાટા.
શું તું તને મેં ત્રણ વાર આ રિંગ જોવા મોકલી હતી ગાંડી.
હું
આ મેં કીધું તારી નવી રિંગ પડી છે, ઢોર જેવી નથી પડી મને. હાલે.
તો બધા ગાડીમાં બેસી ગયા છે,
ઉધારે.
તો આપણે જવા દઈએ.
યસ, તમારે આવવાનું છે ભરત?
હા આવીએ.
મેં કીધું તમારે નહીં આવવાનું.
ના ના આવીએ હવે.
પપ્પા તારા
એ આવજો. તો જો આપણે ઘરેલી નીકળી ગયા છીએ અને શિહોર પહોંચી ગયા છીએ, અને ક્યાં જમવા જવાનું એ હજી ફાઇનલ નથી કર્યું.
હોટલે.
હા હોટલે જ જવાનું. હા બકા ઈ ફાઇનલ છે દીકો.
કઈ હોટલે જવાનું છે?
હોટલે કઈ હોટલે જવાનું ઈ ફાઇનલ નથી.
ટાટા હોટલમાં જવાનું.
હા હોટલમાં જવાનું.
તારી તારી કઈ hotel?
Hotel hotel
Dream hotel હે.
dream dream.
ડ્રીમમાં જવાનું છે. તો હાલો ફાઇનલ થઈ ગયું, હોટલ ડ્રીમમાં જવાનું છે આપણે, ઘરની હોટલમાં. હા ઘરની હોટલમાં. હા તો ફાઇનલી આપણે હોટલે પહોંચ્યા છીએ, પહોંચી ગયા છીએ જમવા.
જવાનું.
અંદર વયા જાવ, હાલો અંદર અંદર.
તો ચાલો બધા જમવા. ઓય હાલો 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 છોકરાઓ હાલો, અને તમે બધા રમવા મળો ઘડી.
હાલો હાલો.
હા
હાલો.
આ છોકરા દોડીને પહોંચી ગયા છે. ઈ કે પેલા લસરપટ્ટી ની ખાઈ લઈ. અલા છોકરા રમવાનું શરૂ કરી દીધું છે. એ તો દોડીને પહોંચી ગયા.
રુદ્ર, મહારુદ્ર, ચપ્પલ ન પહેર ને તો નથી લઈ જવાનું. હાલત બટા દે તો એમ ચપ્પલ. શું તું
તો ઘડીક અહીંયા બેહો, પછી આપણે જઈએ અંદર. એ આ શરૂ નથી થયું કે ચાલુ છે? ચાલુ જ છે ને. લે અય દીકો, તાલે જમવાનું છે બેટું? હે દીકો, તાલે જમવાનું છે?
યસ, દીકુને જમવાનું છે. હા,
ઓ અરે વાહ, એ વાહ, ઓ હાલો હાલો, ખાઓ ખાઓ. અરે વાહ, અરે વાહ દીકુભાઈ વાહ, અરે વાહ, ખાઈ ગયા. અરે વાહ. તો છોકરા અમારે રમવા મળ્યા છે અને આપણે હે આપણે અંદર જઈશું, ઓર્ડર બોર્ડર દઈશું. હાલો.
તો જો આપણે અંદર જમવા આવી ગયા છીએ અને સૌએ પોતપોતાની જગ્યા લઈ લીધી છે. તોફાન બે મહેરબાની કરીને કોઈએ નહીં કરવા અને શાંતિથી બેસી જાઓ.
ના, આ તો કરે જ નહીં, જો જરા કઈ નથી કરતો. જો
હા તો
ખાલી કાંટા ચમચી લઈને દોટું કાઢ.
હે રુદુ, તોફાન કરે તો તાર પપ્પાને ફોન કરું હમણાં. હાલ ભાઈ આવ.
આ ફ્રૂટી એને મંગાવી દો, આ બે ચાલ મંગાવી દો.
આઈ દીકુ બેઠ જા બટા.
એને ફ્રૂટી પીવી છે.
હું થયું?
ઈ
હું થયું?
ગીત વાગતા હતા, ગીત વાગતા
હે ક્યાં?
તો એમાં આવ્યું છે, નો આવ્યું.
ના, પણ અહીંયા વાત
પણ બહુ આલે આપી દે. રુદલા બધું કાચનું છે, ફોડ્યું ને તો ઓલા અંકલ તને મારવાના છે.
એ લીધો બાટલો.
પણ અંકલ મારશે હો.
નહીં વાગ્યું એ.
શું કરે છે ઈ? હું વગાડ્યું દયા?
હા હા, આ તમારું વગાડ વગાડ જ થઈ ગયું.
દીગુ હું કર્યું?
એટલે હું હું કે ખુરચી હરખી કરતી હતી, એમાં વાગી ગયું.
હું કર્યું બટા?
આ ટેબલ વાગી ગયું જારું.
બોલો લ્યો.
આ ટેબલ આગું
તો
તું
લઈ લે બધું.
સીધે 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 સીધો મને ઘા મળી ગયો ને હમણાં એને તને કીધું, મેં એને ઘરવાળાને કીધું તરત.
ક્યાં પણ ભરતની જેમ નકરું વગાડે છો?
જો અહીંયા વાગી ગયું.
લાસરું કાર્ડ નીકળી ગયો હો ભાઈ.
અચ્છા લગા મુઝે.
કાંઈ વાંધો નહીં.
इसने मुझे श्राप दे दिया है.
હા, એને તને શ્રાપ દઈ દીધો તે હમણાં એને કીધું ને એટલે. હે ભરત, તમે શ્રાપ આપી દીધો ને
તો મને તરત ઘા મળી ગયો ને કહેવાનો તો.
તમને તરત ઘા મળી જ જાય ને, તમે બધા એના ઘા તરત કાઢી લ્યો છો. એ હેઠો બેઠ બેટા, સરખી રીતના બેસ જા. હાલો શું તું બર્થડે ગર્લ છો તું, આજ તને કાંઈ ન કહેવાય. બેસ જા બેટા, હાલ નીચે. દીકુ દીકુ તું પપ્પાની બાજુમાં વયો જા, કાકાની ને પપ્પાની વચ્ચે જા બેટા.
તેરા હાથમાં નહીં, ये तो इधर ही देखेगा. એને ફ્રૂટી પીવાની તો
ઓકે. એ જયવર્ધન, જો જયવર્ધન એ અમારે જમવા બેસી ગયા. હવે ઈ મોટા માણસની જેવું કરે. હે બેટા, સાડા દસ, દસ ને અઠ્યાવીસ.
આપું આપું બેટા હો. જો તારું મંચુરિયન આવી ગયું છે આપણે.
તાલે શું ખાવાનું છે? મંચુરિયન ખાવાનું છે ને?
મને આપો મજા ઉપર મચુરિયમ મચુરિયમ.
તો જો આપણું મંચુરિયમ આવી ગયું છે. બીજી બધી વસ્તુ આપણે પેલા મંચુરિયમનું કીધું હતું, બીજું કીધું પછી આપજો.
તો આપણે સબ્જી આવી ગયું છે અને સબ્જી ક્વોન્ટિટીમાં બહુ ઝાઝું આવ્યું છે અને અમારા મોટા ભાઈએ ખાવાનું શરૂ કરી દીધું છે અને આપણે બાકી છે હજી, આપણે શરૂ કરી દઈએ હવે. આને કરી દીધું નહીં, એને હજી ઓલું ખાધું છે મંચુરિયમ રાઈસ.
કયું આપું? ઓલું તીખું લાવો લોટું.
આને ત્યાં ખાવાનું શરૂ કરી દીધું ને અડધું તો ખાઈ લીધું. એને મજા આવી ને? હા, અરે વાહ, હા, ગરમ લાગશે બેટા.
હાલે છૂટું જોજે ગરમ છે, પકડજે બે હાથે.
હા, તો ચાલો તમે બધા જમવા. આપણે પરોઠા પરોઠા આવી ગયા છે. તો
તો જો આપણે જમી કારવી લીધું છે અને હવે આપણે જવા દઈએ ઘરે, કારણ કે છોકરાઓ એટલો તોફાન કરે છે ને એટલે હવે ઘરે જવા દઈએ. અને ઓલરેડી બાર વાગી ગયા છે, તો હવે ફટાફટ ઘરે જવા દઈએ. આજ બહુ થાકી ગયા છીએ, કારણ કે કાલે આપણે બે વાગે આવ્યા અને સવારમાં કપડાં એટલા ધોયા ને તમારો હાથ સીધો નથી થતો, એટલા હાથ દુખે. હાલો એ બેહો ગાડીમાં, હાલે દીકરા. ઓ દીકરો હવે જાને ઈ કરતો જા.
<laughs>
આ રુદ્રા, પેલા હું બેસી જાઉં બટા.
ગો આવજો, આવજો દીગુ, ટાટા ઓ ટાટા.
તું ટાટા કહી દે. તો જો વિજયભાઈ ને એને ઘરે હવે મૂકીને આપણે આપણા ઘરે હવે જવા દઈએ ને ભરતસિંહ.
હા, હવે જવા દઈ,
અને ઠાકેલાય બહુ છીએ એટલે પડા ભેગી હવાર પડીવાની છે એવું લાગે છે મને.
હુઈ જવાનું છે હો, હુઈ જ જવાનું છે આજ આપણે.
હા એમ બટા તારા ઘરે હવારમાં ઓકે મહારુદ્રા?
તારા અત્યારે ફિયાના ઘરે, કોના ઘરે? ફિયાના ઘરે. પછી હવારમાં ક્યાં? તારા ઘરે.
તો જો આપણે શ્રુતુબેનનો બર્થડે સેલિબ્રેટ કરીને જમી કારવીને ઘરે આવ્યા, વિજયભાઈને એને એના ઘરે ડ્રોપ કરીને આપણે આપણા ઘરે આવી ગયા છીએ. અને ભરત નીચે કંઈક કામ હતું, પાછા નીચે ફોર વ્હીલમાં કંઈક વસ્તુ લેવાની હતી તો એ લેવા ગયા છે. અને રુદુભાઈ તે ઓલા રૂમમાં સૂઈ ગયા છે, તો ભરત ને રુદુ બંને ઓલા રૂમમાં સૂઈ જશે અને હું અહીંયા બહાર હોલમાં સૂઈ ગઈ છું. તો હવે ઊંઘ આવે છે તો આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. તો કારણ કે આપણે બે દિવસથી સરખી ઊંઘ પૂરી નથી થઈ, કારણ કે કાલ આપણે દ્વારકાથી મોડા આવ્યા બે અઢી વાગે, એટલે ચાર પાંચ કલાક સૂતા અને પ્લસ કપડાં એટલા બધા હતા તો કપડાં એટલા ધોયા એટલે આજે ઠાકય એટલો લાગ્યો છે અને સખતની નીંદર આવે છે. તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.